કે માડી તે તો ભલે રે ઓઢ્યો રે માડી તમે ભેડિયો રે, મોગલ તે તો ભલે રે એ ઓઢ્યો રે માડી તમે ભેડિયો રે, માડી તારા ભેડિયામાં ઉજળાય માણા ભાવી રે મચ્છરાડી મોગલ.
ક્યા બાત,
કે માડી તે ભલે રે ઓઢ્યો રે માડી તમે ભેડિયો રે. ઓ એ મારા હૈયાનો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એના વિના જિંદગી શું જિંદગી રહી. તારી પાસે કુદરત ક્યાં મેં જન્નત માગી, મારી પ્રેમ ભક્તિમાં શું ખોટ પડી.
ક્યા બાત.
એ મારા હૈયાનો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એના વિના જિંદગી શું જિંદગી રહી. હે 75 પાઘડી ન મેરે, 75 પાઘડી ન મેરે, અકબરના એક હુકમે. 75 પાઘડી ન મેરે, અકબરના એક હુકમે રે. અણ નહીં મો એક યા જીવન એક લિંગીનો એક યારા ધોરે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે.
નમસ્કાર, હું Dinesh Sindhav, વિશેષ વિથ દિનેશની વિશેષ રજૂઆત ગાયકોની ગોતમાં હું ઉત્તર ગુજરાતના વઢિયાર વિસ્તારમાં આવ્યો છું. પાટણ જિલ્લાના મોટી ચંદુર ગામમાં આવ્યો છું. આવા તો અનેક રતન આપણા ગુજરાતમાં છે, આપણે એમને શોધવાની જરૂર છે. એટલે જ ગાયકોની ગોત દ્વારા આ પ્રકારનો અવાજ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું. આર્યનસિંહ વાઢેર સાથે આ બેઠો છું. બહુ સરસ અવાજ છે એમનો. અવાજ જ્યારે મારા સુધી પહોંચ્યો ત્યારે મને લાગ્યું કે આ અવાજ ગુજરાતનો અવાજ બનવો જોઈએ. આપણે સાથે મળીને એમને બહુ મોટા ગાયક બનાવીએ. આ અવાજ જે તમને સાંભળવા મળ્યો એ અવાજ તમને ગમ્યો છે તો તમને હશે કે હું થોડું વધારે ગવડાવું. આર્યન, આમ તો મેં તમારો પરિચય આપ્યો છે. હાલ શું કરો છો?
હાલ કોલેજ પૂરી થઈ આ વર્ષે અને હવે એસઆઈની તૈયારી ચાલુ, અભ્યાસ ચાલુ છે.
ઓકે, એટલે અભ્યાસ ચાલુ છે. ઓકે, અને તમે સરકારી નોકરી માટે પણ પ્રયત્ન કરશો, પણ તમારે ગાયક પણ બનવું છે, તમારું એ સપનું છે?
હા, પ્રયત્ન ચાલુ છે. ગાયક, હા, સપનું છે મારું.
ઓકે, કેટલા નાના હતા ત્યારથી તમને આ સપનું તમે જોયું અને તમે મહેનત શરૂ કરી?
આમ તો પહેલાં તો કંઈ રસ નહોતો ગાવામાં, પણ મને આવડતું. પહેલાં હું વગાડતો, ને પછી દસમામાં કોરોના આવ્યો, એટલે કોરોના વખતે મેં એક સ્ટાર મેકરમાં એક એમને મારી રીતે એમને એમ શોખ હતો એટલે મેં ગાયું. પહેલાં શોખ નહોતો, પણ પછી આ સ્ટાર મેકરમાં જોયું એટલે પછી ત્યાંથી મારા બાપુએ આ સાંભળ્યું. અમારા કેતનસિંહ વાઢેર મારા બાપુ થાય, એમને આ ગીત સાંભળ્યું, એમને ગમ્યું, તો એમને એક મારી જોડે ગીત રેકોર્ડિંગ કરાવ્યું. મારા મામા અલ્કેશ ચાવડા, અનુરાગ શંકેશ્વર, એમને લખ્યું ગીત રામ હનુમંતનું મિલન. પછી ત્યાંથી ગાવાનો ધીમે ધીમે શોખ વધ્યો અને ત્યાંથી લોકચાહના મળી ગીતમાં થોડી ઘણી.
ધીમે ધીમે આગળ વધી અને તમે ખૂબ લોકપ્રિય બનો એના માટેનો પ્રયત્ન છે ગાયકોની ગોતથી.
હમ હમ
શરૂઆતની જે તમે વાત કરી છે, તો તમે કયું ઇન્સ્ટ્રુમેન્ટ પહેલાં વગાડતા?
હમ ઇન્સ્ટ્રુમેન્ટ તો અમારે અહીં કણ શાળામાં પહેલાં પ્રાર્થના વખતે ઢોલકી વગાડવાની આવતી, એટલે એ ઢોલકમાં અમે વગાડતા.
એટલે શરૂઆત ઢોલકથી કરી તમે. ઓકે, ગાવાનું તો પછી થયું.
શરૂઆત ઢોલકથી. ગાવાની શોખ જ નહોતો, પણ આમ આવડતું થોડું ઘણું, એટલે પછી દસમાથી ચાલુ કર્યું.
ઓકે ઓકે. સ્ટાર મેકરમાં તમે જે ગાયું હશે ગીત, એ કયું હતું પહેલું?
સ્ટાર મેકરમાં તેરી મિટ્ટી મેં મિલ જાવા પહેલાં એ ત્યાં ટ્રેન્ડિંગમાં હતું એ ગીત.
મિત્રો, મારી આરઝુ એવી છે કે ગાયકોની ગોતથી ગુજરાતની માટીમાં આવા કેટલાય ફૂલ છે જેમને ખીલવવાની જરૂર છે, એમને યોગ્ય સમયે પાણી આપવાની જરૂર છે, ખાતર આપવાની જરૂર છે. બાકી ફૂલ તો ખીલવવાની તાકાત એમનામાં છે. તો ગાયકોની ગોતથી મારો પ્રયત્ન એ છે કે તમારા જેવા જે ગાયકો છે જેમને પ્લેટફોર્મ મળે, અને ગાયકોની ગોતમાં હું ગામડાની ગલીઓમાં જાઉં છું, શહેરની શેરીઓમાં જાઉં છું. તો આર્યન, તમે શરૂઆત કરી, કોરોનાનો સમયગાળો હતો, પછી તમારો અવાજ લોકોને ગમ્યો હશે અને હનુમાનજીનું તમારું જે સોંગ આવ્યું એ સંભળાવો.
હમ હમ રામ હનુમંત. ઓ કે પ્રેમે નિતરે છે બેઉના નયન, પ્રેમે નિતરે છે બેઉના નયન, કે રામ હનુમંતનું આ છે મિલન, ઓ રામ હનુમંતનું આ છે મિલન. પશુ પંખી છે રાજી ઉપવન, પશુ પંખી છે રાજી ઉપવન, એ રામ હનુમંતનું આ છે મિલન, રામ હનુમંતનું આ છે મિલન.
તો આર્યન, તમે નાના હતા, ઢોલક વગાડતા, પછી તમારી ગાવાની શરૂઆત થઈ, પછી તમને લાગતું હશે કે કોઈ એક કલાકાર આદર્શ હોઈ શકે, એકથી વધારે ગાયક હોઈ શકે, કયા ગાયકને સાંભળીને તમે શીખ્યા?
આમ તો ફેવરેટ કલાકાર હંમેશા મારો pareshdan gadhvi જ છે. એટલે પહેલાં તો ફોન હતા નહીં આપણે, એટલે ધીમે ધીમે પછી આ ફોન આવ્યા, મારા પપ્પાના ફોનમાં આવા ડાયરાને એવું સાંભળતો, મને ડાયરામાં રસ ખરો એમ, એટલે ડાયરાને એવું સાંભળીને ધીમે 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 ગીત માતાજીના રાહડા, સરજુ, લોકગીતો એમાં રસ હતો વધારે બીજા કરતાં, એટલે એમાં મેં ધીમે ધીમે પ્રયત્ન કર્યો ગાવાનો.
તો પરેશદાનના જે ઘણા બધા જાણીતા ગીતો છે, રાહડા છે, એ સાંભળીએ.
હમ આપણે પરેશદાનનું એક મસ્ત વાયરલ ગીત છે, જિંદગી હૈયાનો હાર.
જી.
ઓ એ મારા હૈયાનો હાર, હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એના વિના જિંદગી શું જિંદગી રહી. તારી પાસે કુદરત ક્યાં મેં જન્નત માગી, મારી પ્રેમ ભક્તિમાં શું ખોટ પડી, એ મારા હૈયાનો હાર, હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એના વિના જિંદગી શું જિંદગી રહી.
ક્યાં બાત. હા મિત્રો, માયાભાઈ આહિરના દીકરા ભરત ભમ્મર, એમની પોતાની યુટ્યુબ ચેનલ છે, એમાં અનેક ગીતો આવ્યા સાગરદાનના, પરેશદાનના. તો આપણે ભરતભાઈને રિક્વેસ્ટ કરીએ કે આર્યનનો અદ્ભુત અવાજ છે, એને પણ તમે તમારા હૈયાનો હાર બનાવો અને આર્યનનો સંપર્ક કરવો હોય તો હું તો છું જ તમારા માટે મીડિયેટર. એમનું એક ગીત પરેશદાન પછી એમને પણ તમે મોકો આપો તો એ મારી અપેક્ષા છે. ચરજ સંભળાવો માતાજીની.
કે માડી તે તો ભલે રે ઓઢ્યો રે, માડી તમે ભેડિયો રે, મોગલ તે તો ભલે રે એ ઓઢ્યો રે, માડી તમે ભેડિયો રે, માડી તારા ભેડિયામાં ઉજળાય માણા ભાવી રે, મચ્છરાડી મોગલ.
ક્યાં બાત.
કે માડી તે ભલે રે ઓઢ્યો રે, માડી તમે ભેડિયો રે.
તો પછી ગાવાની શરૂઆત યુટ્યુબમાં જોતા જોતા પરેશદાન જેવા જે સિંગર છે એમને ક્યાંક તમે ન ખબર પડતા ગુરુ માન્યા હશે, યુટ્યુબના માધ્યમથી તમે શીખ્યા. સંગીત તો ક્યાંય લીધું નથી, તાલીમ લીધી નથી, જે કે સૂર જે તમારા અત્યારે છે તમે જાતે શીખ્યા.
સંગીત કે નહીં, તાલીમ કે નહીં, સાથે
આમ છતાં સાધના કરી હશે ને?
સાધના ક્યારે પ્રેક્ટિસ ચાલુ હોય હાર્મોનિયમ ઉપર,
ઓકે, તમે દરરોજ રિયાઝ કરો છો અને રિયાઝ કરો તો રાજ કરી શકો.
રિયાઝ રિયાઝ કરું.
એ પછી ધીમે ધીમે તમે આગળ વધ્યા હશો, લોકોની વચ્ચે તમે ગાવાનું શરૂ કર્યું હશે, ક્યાંક લોકો હવે બોલાવતા પણ હશે. તો લોકગીતમાં કયું લોકગીત તમને વધારે ગમે છે અને એ ગાવ તો તમને લોકોને પણ મજા આવે છે?
પણ કોટે કોટે મોર ટહુકિયા, આનયોલી વાદળ વાદળ ચમકી વીજ, એ પણ મારા રુદાને રુદાને રાણો હાભર્યો, અરે રે ઓલી આવી અષાઢી બીજ, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. એ જાય છે મારી સહેલીનો સાથ રે, ઓ જાય છે મારી સયરુનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
ઘણા બધા ગીતો જાણીતા છે, ઘણા બધા જાણીતા કલાકારોના કંઠે ગવાયેલા છે. એમાંના કોઈ ગીત તમને ગમતા હોય? કીર્તિદાનભાઈનું પણ હોઈ શકે, જિગ્નેશ કવિરાજનું હોઈ શકે, રાકેશ બારોટનું હોઈ શકે.
એમાં તો આપણે આ મેં હમણાં પહેલાં રાહડો ગાયો માતાજીનો, માળી તમે ભલે ઓઢેરો, એ મને બહુ ગમે.
હમ હમ
પહેલાં સાગરદાનભાઈ ગઢવીએ યુટ્યુબમાં મૂક્યું ને પછી વિશાલદાન આપણે, મને બહુ ગમે એ ગીત માતાજીનો ભેડિયો, એટલે મેં તમને સંભળાવ્યું પહેલાં, પણ ફરીથી એકવાર સંભળાવી દઉં.
હમ હમ હમ
કે મોગલમાં તું ધીંગો ધણી અન મારી મોગલ માને બાપ, પણ હાજા એ માતાજી હાજા તાજા હવ સુખી, અરે રે બધો મારી મોગલનો પરતાપ. માળી એવો આદિ રે અનાદિ જૂનો ભેડિયો રે, ભલે રે ઓઢ્યો રે માળી તમે ભેડિયો રે.
લગ્નની મોસમ છે અને લગ્ન ગીત સાંભળવા છે.
બરાબર. કે કોયલ બેઠી આબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાગ રે માણા રાત.
ક્યાં બાત.
એ હોશીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દેશ. એ હોશીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દેશ.
સરકારી નોકરી માટે પ્રયત્ન ચાલુ છે અને તમારે સિંગર પણ બનવું છે. કઈ દિશામાં પ્રયત્ન ચાલુ છે અને ગાયકોની ગોત નામનો શો કેમ જરૂરી છે તમારા જેવા ગાયકોને એક જમ્પ માટે?
એમાં એવું, સરકારી નોકરી જ્યાં સુધી ઉંમર છે ત્યાં સુધી તૈયારી પ્રયત્ન કરી લઈએ.
પ્રયત્ન કરો, બિલકુલ કરવો જોઈએ.
અને શોખ તો ગાવાનો વધારે, સરકારી નોકરી કરતાં વધારે ગાવાનો શોખ છે, કલાકાર બનવાનો.
તો નોકરીની સાથે પણ ગાઈ શકાય પછી તો.
ગાઈ શકાય, વાત સાચી. એટલે પહેલાં સરકારી નોકરીની તૈયારી વર્ષ બે વર્ષ ચાલુ રાખીએ, પછી રિયસ.
ગાયકોની ગોત નામનો શો કેમ જરૂરી? મેં સવાલ એટલા માટે કર્યો કે ક્યાંક હજુ આપણને લાગે છે કે ગાયક તરીકે જો સફળ ન રહીએ તો શું? કારણ કે મોટાભાગે મોકો મળતો નથી આ ફિલ્ડમાં, મળે તો બહુ વાર લાગે છે.
હમ હમ
તો ગાયકોની ગોત તમારા જેવા કલાકારો માટે કેમ જરૂરી છે?
ગાયકોની ગોતમાં આપણે, તમે ઘરે, તમારો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો ઘરે ઘરે તમે આ નાના નાના મારા જેવા કલાકારોની ઇન્ટરવ્યૂ થકી લોકો સમક્ષ રજૂ કરો, એટલે લોકો એમને જો એમનો અવાજ સાંભળે. અમુક કલાકારો ઘરે બેઠા હોય, એમનો અવાજ કોઈ કલાની કદર ના હોય, અને તમે કલાની કદર કરાવો કે કોઈને ખબર ના હોય કે આ ભાઈ ગાય, ને તમે ઇન્ટરવ્યૂ થકી બધાને રજૂ કરો એટલે એમનો અવાજ કાનો સુધી ગુંજતો થાય લોકોના, એટલે ત્યાંથી એમની જર્ની ચાલુ થાય કલાકારની, જમ ઝડપથી મળે.
એટલે મને લાગે જમ્પ ઝડપથી મળે છે ને. એ તો એટલા માટે બોલાવડાવ્યું, મારા વખાણ નથી કરાવ્યા, પણ ગાયકોની ગોત એક એવો કાર્યક્રમ છે કે બહુ ઝડપથી જે તમારો સંઘર્ષનો જે સમયગાળો છે એ ઓછો કરવો છે આપણે, કે તમને ઝડપથી સ્ટેજ મળે.
હમ
પણ તમારી જવાબદારી રિયાઝ કરવાની છે.
હમ
મોટાભાગના લોકો માને છે, એમને મેં ભણવાનો સવાલ એટલા માટે કર્યો કે ગાતા આવડતું હોય તો લોકો ભણવાનું મૂકી દે, પણ એવું ના ચાલે.
હમ
ભણવાનું ચાલુ રખાય, નોકરી મેળવવાનો પ્રયત્ન ચાલુ રખાય અને જોડે જોડે તમારે તમારું સપનું છે એ પણ મરવા ના દેવું જોઈએ.
હમ બરોબર.
તમે પણ ગાયક હોય, તમારે પણ ગાયકોની ગોતમાં ભાગ લેવો હોય તો મારો વોટ્સએપ નંબર આપું છું અહીંયા, ત્યાં તમે એક વિડીયો મોકલશો જેમાં કશું જ જરૂર નથી, કોઈ સંગીતના સાધનોની જરૂર નથી. તમે ખાલી સિમ્પલી ગાઈને મને મોકલી આપશો, તમારું નામ અને સરનામું લખશો એટલે ટીમ દ્વારા તમારો સંપર્ક કરાશે અને ઝડપથી તમારો ઇન્ટરવ્યૂ કરવામાં આવશે. અને તમને કહું છું ફોન ના કરતા, ઘણીવાર હું ફોન રિસીવ નહીં કરી શકું કારણ કે હું એકલો છું ને તમે ઘણા બધા છો, તો ક્યાંક તમે નારાજ થશો.
હમ
ધીરજ રાખજો, ઉતાવળ ના કરતા. હું ન આવું ત્યાં સુધી રિયાઝ ચાલુ રાખજો. એવું ના થાય કે હું સામે બેસી જાઉં ને તમે તૈયાર ના હોય. તો તમે ઘણી બધી તૈયારી કરી છે, કારણ કે તમારો અવાજ જે છે એ, કારણ કે મેં પહેલી વાર જ્યારે સાંભળ્યો ત્યારે નાનો હતો, તો ફોન ઉપર હમણાં વાત થઈ તો મને લાગ્યું આર્યન જ છે ને એમ, પણ એ જ નીકળ્યો.
હમ હમ
<laughs> એટલે અવાજ હવે ગળું આખું જે નર ગળું છે એ હવે પરિપક્વ બન્યું છે અને બહુ અવાજ અદ્ભુત છે. લોકગીતો સરસ ગાય છે. ગઝલ ગાવ છો?
ગઝલમાં રસ.
ઓકે, ભજન?
ભજન ગાવાનું.
હા, ભજન સાંભળ્યું.
આપણે નારાયણ સ્વામીની એક મને બહુ ગમે ભજન.
જી.
હો શાને કરે છે વિલાપ કાયા રાણી, શાને કરે છે વિલાપ રે, જી. તારે ને મારે હવે કાંઈ નથી, તારે ને મારે હવે કાંઈ નથી, કાયા રાણી રે, એમ જીવ રાજા કે છે.
ઓકે, હવે તમને જે કમ્ફર્ટેબલ હોય, તમે જેમાં કમ્ફર્ટેબલ હોય, તમારો અવાજ અદ્ભુત છે, તમારા કંઠે જે વધારે સારું ગીત, લોકગીત જે કંઈ ગવાતું હોય એ તમે ગાઓ, હું બેક ટુ બેક સાંભળું.
મને આમ તો આપણે 75 પાઘડી આપણે કુલદીપદાન ગઢવી ને Rajbha Gadhavi.
બિલકુલ, યસ
હે કાં તો મરજો અને કાં તો મારજો, અન પિયું પીઠના દેજો લગાર, પણ નકર નકર મારી સૈરું મેણા મારશે. અરે રે યા તો કાયર નરની નાર, અરે રે યા તો કાયર નરની નાર. ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો રે, ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો રે, મરદા જળ માપવા લાગ્યો રે.
ક્યાં વાત.
ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો રે, મરદા જળ માપવા લાગ્યો રે. સુતેલાન કંઈક જોરાડા, સુતેલાન કંઈક જોરાડા, ગેનમાંથી જગાડવા લાગ્યો રે. ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો, ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો, ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો રે.
મિત્રો, એક જમાનો હતો કે જ્યારે ઢોલ વગાડીને આપણે લોકોના વખાણ કરતા, લોકોની વાતો કરતા. હવે ઢોલ વગાડવાની જરૂર નથી, પણ કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરીને કહી શકો કે આર્યનનો અવાજ કેવો છે. આર્યનસિંહનો અવાજ તમને પસંદ આવ્યો હોય તો તમે કોમેન્ટ્સ બોક્સમાં લખશો અને તમને કેવો અવાજ લાગ્યો એ પણ લખશો તો અમને ખબર પડે. તો તમે ઢોલ વગાડીને લખજો, જેથી એનો કોન્ફિડન્સ વધે. અને અવાજ બહુ અદ્ભુત છે, એવું લાગે છે કે વારંવાર સાંભળીએ. અને વીર રસમાં તો વધારે સરસ ગાય છે. બીજું કંઈક સંભળાવો રાજભા ગઢવીનું.
હે 75 પાઘડી ન મેરે, 75 પાઘડી ન મેરે, અકબરના એક હુકમે. 75 પાઘડી ન મેરે, અકબરના એક હુકમે રે. અણ નહીં મો એક યા જીવન, એક લિંગીનો એક યારા ધોરે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે.
Rajbha ગઢવીના પિતાના નિધન પછી એમને જે લખી હતી રચના એ તમે સાંભળી હશે અને કીર્તિભાઈએ બહુ સરસ અવાજ આપ્યો છે, કમ્પોઝ કરી એવું કહી શકાય પહેલી વાર. હું બેઠો છું બાપ, હું બેઠો છું, સાંભળી.
ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
ક્યાં બાત,
ઉપાધિ કોઈ તું કર્મા, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
અદ્ભુત અવાજ છે. એવી જ એક રચના ઇન્દ્ર ભારતી બાપુની જે બાપ ઉપર છે, ઘેરો વડલો, સાંભળી.
હા. ઓ ઘેરો વડલો ને ઘેરી છાયડી રેલો, ઘેરો વડલો ને ઘેરી છાયડી રેલો, અન ઘેરા કુટુંબમાં મારો બાપ રે, મીઠો છાયડો રે મારા બાપનો રેલો, એ જી રે મીઠો રે છાયડો રે મારા બાપનો રેલો.
કેદાન જે તમારા જ વિસ્તારના છે, કવિ કેદાનની રચના મા ઉપરની બહુ જાણીતી છે, એ પણ સાંભળીએ.
એ હૈયું રે એ માળો માતું દયાનો મીઠો દરિયો જો, એ અમી વર્ષે આખડિયુંમાં વર્ષે સાઢી હેલી જો. પણ કેદાન કે જગ આખું તોલું, તારી તોલે કોઈ નો આવે જો.
ક્યાં બાત.
અરે કેદાન કે જગ આખું તોલું, તારી તોલે કોઈ નો આવે જો. મારા જન્મની એ દેનારી માં, મન તારી યાદ બહુ આવે. મારા જન્મની એ દેનારી માં, મન તારી યાદ બહુ આવે.
મિત્રો, આપણે જ્યારે ઇન્ટરવ્યૂ કરીએ ત્યારે સોનાનો ભાવ વધારે છે, તોલું સોનું બહુ મોંઘું થયું છે, આ કાચું સોનું હોય છે. આવા લોકોનો જે અવાજ છે તમારા સુધી પહોંચાડવું ત્યારે તમારી ફરજ છે કે આને ઘડવામાં જો આવે તો ઘરેણું સહિત થઈ શકે ને ગુજરાતનું ઘરેણું થઈ શકે. રાજભા ગઢવીએ ગીરનું ઘરેણું, પછી ગુજરાતનું ઘરેણું છે, ગીરનું હીર છે, ગુજરાતનું હીર છે. એમ આર્યનસિંહ વાઢેર જેવા કેટલાય છોકરા છોકરીઓ ગુજરાતનું ગૌરવ બની શકે, એમને મોકો આપવાની જરૂર છે.
મોકો આપ્યો છે, ઘણું બધું ગાયું છે. ક્યાંક અટકવું પડતું હોય છે કે જુદા પડાવે મળીશું જ્યારે ખૂબ ફેમસ થઈ ગયા. અને આ જગ્યા એટલે પસંદ કરી છે. થોડો પ્રકાશ કદાચ ઓછો થયો હશે સૂર્યનો જ્યારે અમે શૂટિંગ કરીએ છીએ, પણ એમના ઉપર પ્રકાશ પાડવાની જરૂર તમારી છે, મારી છે. પ્રકાશ ભલે સ્ક્રીન ઉપર તમને આછો લાગે, પણ એક પ્રકાશ પાડો એમના ઉપર, જેથી કરીને એમનું ભવિષ્ય ખૂબ ઉજળું બને, પ્રકાશમય બને. જતાં જતાં કશું ગાવું છે તમને ગમતું હોય ને?
હે સોનાઈ ઢોણી રૂપા બેડલું રે નાગર ઉભાર્યો રંગ રસિયા. એ સોનાઈ ઢોણી રૂપા બેડલું રે નાગર ઉભાર્યો રંગ રસિયા. એ કાન મને ઘડુલો ચડાવ રે, ઓ કાન મને ઘડુલો ચડાવ રે, નાગર યુભા રહ્યો ને રંગ રસિયા. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના દરિયામાં બેઠા ભગવાન.
બેસ્ટ ઓફ લક અને ભગવાન તમને ખૂબ સફળતા અપાવે. મિત્રો, વઢિયારની આ ભૂમિ ઉપરનો આ એક મીઠો સૂર છે. આ વઢિયારની ભૂમિ ઉપરનો આ એક દરિયો છે, મીઠો દરિયો છે. આમ તો દરિયો ખારો હોય છે, પણ આ મીઠા સૂરનો દરિયો છે. તો વઢિયારમાંથી એક સરસ અવાજ મળ્યો છે. આ અવાજ આખા ગુજરાતનો અવાજ બને એના માટે ગાયકોની ગોતમાં આપણે એમને મોકો આપ્યો છે. આપણે પ્રાર્થના કરીએ છીએ, બહુ પવિત્ર જગ્યામાં બેઠા છીએ ત્યારે આ પ્રાર્થના ભગવાન ઝડપથી સાંભળે કે આર્યન ખૂબ ઝડપથી મોટા કલાકાર બને અને જ્યારે મોટા સિંગર બને ત્યારે એક જુદા મુકામે આપણે એમનો ઇન્ટરવ્યૂ કરીશું. તો ગાયકોની ગોતમાં આવા જ એક નવા અવાજ સાથે મળીશ.